ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટ (ED) સુરતે ગુજસીટોકનાં કાયદા હેઠળ જેલમાં બંધ નાનપુરા જમરૂખ ગલીના કુખ્યાત આરોપી સાજીદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, અલ્લારખા ગુલામ મુસ્તફા શેખ, તેમના પરિવારના સભ્યો અને સાથીદારોના નામ પર નોંધાયેલી 4.21 કરોડની કિંમતની 31 મિલકતો જપ્ત કરી ટાંચમાં લીધાના બનાવ પછી આવકવેરા વિભાગે કોઠારીની 7 બેનામી મિલકતો શોધી કાઢી ટાંચમાં લીધી છે. આ મિલકતોમાં દુકાનો અને ફ્લેટનો સમાવેશ થાય છે. આવકવેરા વિભાગે આ પ્રોપર્ટીને બેનામી આવકમાં ગણી ડિમાન્ડ નોટિસ પાઠવી છે. જો ઇડી અને આવકવેરા વિભાગની તપાસમાં બહાર આવેલી પ્રોપર્ટી રિટર્નમાં દર્શાવી ન હોય તો પેનલ્ટી વસૂલ કરવામાં આવશે. ગયા મહિને ઇડીએ સાજુ કોઠારી, અલ્લારખા શેખ બંનેના પરિવારના સભ્યો અને ભાગીદારોના નામે નોંધાયેલી 4.21 કરોડની 31 સ્થાવર મિલકતો અસ્થાયી રૂપે જપ્ત કરી હતી. સાજીદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, અલ્લારખા ગુલામ મુસ્તફા શેખ, તેમના પરિવારના સભ્યો અને સાથીદારોના નામ પર સજ્જુ કોઠારી અને અન્યો વિરુદ્ધ Prevention of Money Laundering Act PMLA 2002 8 26/3/2024ના રોજ કેસ દાખલ કરવામાં આવ્યો છે. ઇડીએ સજ્જુ કોઠારી અને અન્યો સામે ખંડણી, હત્યા, અપહરણ, રમખાણો, લૂંટ, અનધિકૃત નાણાં ઉછીના વ્યાજે આપી વસૂલાત કરવી, જુગાર, મિલકતને નુકસાન વગેરે સંબંધિત સુરત પોલીસ દ્વારા નોંધાયેલ 6 એફઆઈઆરના આધારે તપાસ શરૂ કરી હતી. ઈડીની તપાસમાં સામે આવ્યું હતું કે પ્રોસીડ્સ ઓફ ક્રાઇમ પીઓસી અંતર્ગત રૂપિયા 4.29 કરોડની પ્રોપર્ટી સજ્જુ કોઠારી દ્વારા ખંડણી, હત્યા, અપહરણ, લૂંટ, અનધિકૃત નાણાં ધિરાણ, જુગાર, મિલકતને નુકસાન અને આવા અન્ય ગુનાઓ દ્વારા બનાવવામાં આવી હતી. સાજીદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, અલ્લારખા ગુલામ મુસ્તફા શેખ, તેમના પરિવારના સભ્યો અને સાથીઓની 31 સ્થાવર મિલકતો પીએમએલએ 2002 હેઠળ કામચલાઉ રીતે જપ્ત કરવામાં આવી છે. આયકર વિભાગની ટીમે સજ્જુ કોઠારીની સ્થાવર મિલકતોના રોકાણમાં તેના ભાગીદારો તથા વ્યાવસાયિક હિતો ધરાવતા લોકોની પણ જાણકારી મેળવી રહી છે. જે પૈકી આયકર વિભાગે 3 મિલકતો બેનામી સંપત્તિ હેઠળ જપ્ત કરીને ઈડી બાદ સજ્જુ કોઠારીની મિલકતો અંગે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન વધુ 7 મિલકતો પર આયકર વિભાગે એટેચમેન્ટની કાર્યવાહી હાથ ધરી છે. માથાભારે સજ્જુ કોઠારીનો સુરતમાં ખૂબ આતંક હતો. તે પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ મારવાની ધમકી આપતો હતો. 2 વર્ષ પહેલા 26 માર્ચ 2022ના રોજ સજ્જુ કોઠારીને તેના જ ઘરમાંથી પકડી પાડવામાં આવ્યો હતો. કોઠારીએ નાનપુરાના જમરૂખ ગલીના ઘરમાં સિક્રેટ રૂમ બનાવ્યો હતો. તે રૂમમાંથી પોલીસે તેને પકડ્યો હતો. કુખ્યાત આરોપી સજ્જુ કોઠારીએ સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરી આરસીસીનું બાંધકામ કરી લોખંડનો મસમોટો ગેટ બનાવી દીધો હતો.
સજ્જુએ 7520 ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર દબાણ કર્યું હતું. રસ્તાઓ પર પણ દબાણ કરીને તેને બારાહજારી મહોલ્લા તરફનો ગેટ કાયમ માટે બંધ કરી દીધો હતો અને જમરૂખ ગલીના ગેટ પર સિક્યુરિટી ગાર્ડ તૈનાત કર્યો હતો. આ બાબતે કલેક્ટરમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધારે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા લેન્ડ ગ્રેબિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો.